મહેમાન જો દિવાળી વેકેશન કરવા આવી ગયા. તો બધા ભેગા આવજો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવારે સવારમાં જો અમારે તનુબેન અહીંયા શું કરે તનુ? તો એ જો બસ અને મારા મમ્મી બનાવે છે રોટલી.
રોટલી બનાવી નાખી,
રોટલી બનાવી નાખીને હવે બનાવે છે રોટલો.
રોટલા બનાવી બાજરાના.
તો જુઓ, અને એક વાત જુઓ તમે, ઘરે કોઈ નથી, કોઈ એટલે કોઈ. તો તમે જોશો કેમ કે બધા કપાસમાં વયા ગયા. તો કપાસમાં વયા ગયા કાલ કે પમદી એમ જ કપાસમાં ગયા છે. તો હું કહું કાંઈ તેવા બ્લોગ હું કહું શૂટ થોડોક કર્યો હો, એ તમે જોજો. ઘરે આજે આવવાના છે કોક વેકેશન કરવા, એટલે કે દિવાળીનું વેકેશન કરવા કોક આવવાનું છે. કોણ આવવાનું છે તો તમે ઠેઠ વિડીયોમાં સુધી બના રહેજો, એટલે ખબર પડી જાય. એ અમારે કપામાં ગયા હતા બેનો, તો તે તમે વિડીયો જોવો, એ તેવા થોડુંક કટકું ઉતાર્યું હું ખાલી, તો તમે તે જુઓ ને પછી મળીએ.
હે, આ પાયા નહીં નડે?
કાંઈ નહીં, કાંઈ ન થાય એને.
છે.
આ બેન છે કે આમ ફરીને બેહો, આમ ફરીને બેહો.
હા, બસ.
તું આન પા વિષ્ણુ ફરી જા.
બસ, એટલે હું તમને કે આમ ફરીને બેહો તો આમ ટેકો કરજો તરત.
એવું લાગે તો આન પા પગ આની માં આ લઈ લે તું તારે.
સંપર્ક કાઢીને આમ કે બા
ચંપલ કાઢે ને પડી જાહે ચપલા.
દોરી છે ને.
હે તો કે ના આવું.
ફાઇનલી તો જો બધા અહીંયા બેસી ગયા છે, અમારા નીતા બેન ને બધા અહીંયા. તો જો બધા બેસી ગયા છે.
હું ઈ ગાડી લઈને વટી જા વલભન બધા.
તો જો બધા ભેગા છે. તો જો બધા ભેગા આવજો.
એ હો,
અમારે કાંઈ ઉપાધિ ને, અમારે ઓહો છે રહેવાની.
હમ તો આવજો.
ફોન કરતો રહેજે.
હા, ફોન તો કરી જ તે. તમે પોકી જાવ તાર ફોન કરી દેજો.
હા, ફોન ઓલી છોડ્યું નથી ચાલુ નહીં છે ને?
હમ એને ફોનમાં તો રિચાર્જ કરાવવાનું બાકી છે, એટલે હમણાં કરાવી દઉં.
એ હમણાં ન ખરાબ હોય તો ફોન કરવો હોય તો સેટ થઈ ને.
હા, વાંધો નહીં.
હા
ન કરવું હોય તો હમણાં રહેવા દે. ફોન કરવાનો હોય તો છે ફોન બેન શું મારે બાર મહિનાનો છે મારે.
છે, કઈ વાંધો નહીં.
હાલો હવે કઈ બે ત્રણ વખત હાલો મમ્મી જાય.
એ
હા.
જો રમાભાઈ પણ વયા ગયા છે બધા, અને બાકી બસ હવે ઘરે ખાલી ઘરે ખાલી મારા મમ્મી અને હું ને તન્વી એટલા છે.
આવડા
બેન રમવા આવી ગયા. હું રમવા આવી
ધીનું ધીનું રે ટાંકી પાસે સબ દેવાય ધીનું ધીનું.
હમ
તે આન મોટું છે ને અમારે સેજલબેન જેવું જ લાગે. તો જો
હમ
હા, હું સેજુ જ કહેવાની, સેજુ સેજુ
અમારે સેજલબેન જેવું જ લાગે.
સેદુ આલખર રોકાઈ જી કા.
હમ તો અહીંયા અમૃતબેન ની બેહવા આવ્યા.
રોકાઈ ગઈ ને કોઈ આટો મારવા નહીં ગયા,
આ અમારે જીનલબેન, કા જીનલ?
ફોન નહીં કરતા.
હા, પછી અહીંયા કુનાલ, અહીંયા અમારે કુનાલભાઈ.
સેજુ જેવી જ થાય ભણવામાં હોશિયાર થાય.
એ બેહવા દે ના, એને દેખાય દેખાય તોય બાપા દેખાય.
પીસુ ભણવામાં હોશિયાર થાય.
કુનલ બડે આવશે.
હે કુનાલ નો બર્થડે આવે.
બડે બેસતા દી.
આ કુનાલ નો વિડિયો બનાવવાનો હે. એ કુનાલ હાવ. તો જો અહીંયા બધા રમે છે અત્યારે ઘડી. અને બાકી અમારા રાહુલભાઈ જો. કા રાહુલ, શું કરતો?
હમ હમ
શું કરે?
કામ શરૂ કરવાનું.
બેઠું
બેઠો.
કામ કર નીવો.
હમ તો આ જો અમારે બધા પાડોશી ના અમારે અહીંયા રમે બધા.
બરાબર.
પૂરી
ફોટો પાડે તો.
હમ ભૂલીનો ભૂલીનો ફોટો પડ્યા જ છે. ફાઇનલી ફાઇનલી તો જો મારા બા લેવા જા, બસમાં આવવાના હતા, કોક કોક આવવાનું હતું કા બા? તો જો કોણ આવ્યું છે?
લો ભાર ઉપાડે સેજુ, બહુ ભાર ઉપાડે હો આમાં.
બેન જો હું બતાવું.
આમ મારા બર્થડે ની મારા બેનપણી ગિફ્ટ આપ્યો જો આ એક રૂમાલ, પછી આ જો સુરત ના હાબુ છે, આમથી હાથ ધોવાના ફૂલ વાળા.
ઓહો ઓહો, સુરત નો હાબુ.
હા,
કોઈ સુરત થી વિડીયો જોતો હોય તો કહેજો, આવા હાબુ મળે ને બાજુ. અમારે એન પર ન મળે, મળતા હોય હો કદાચ આપણે.
પછી રીતિ આ બોક્સ આપ્યું,
આ શું છે?
દિલવાળું બોક્સ છે, ખોલ્યું છે.
ઓહો, બર્થડે દીધો.
પછી આ ટાંગો
હોસ્ટેલમાં ઘણા ગિફ્ટ મળ્યા હું તમને.
અને પેનું તો જો
ઓહો, પેનોના ઢગલા થઈ ગયા જુઓ, કેટલી બધી પેનો છે.
કેટલું.
જોઈ લો, મારા મમ્મી સો આવ્યા. આ થોડોક બનાવો.
અને અસલી મારા ભાઈ જેવું ગુલાબ બનાવીને મને વિશ્વાય આપ્યું જો.
હા હા હા, હું પેલા આવા ગુલાબ બહુ બનાવતો. તમારે તો હું તમને ગુલાબ બનાવીને તો હું આખું બતાવીશ સ્ટેપ બાય સ્ટેપ.
પછી રામપરામાં આવા કાસ હોય ત્યાં આવા કાસ આપ્યા છે
હા, અહીં લઈ તો જોવા દે.
રામપરામાં.
જોઈ લો, દેખાવ કે હું મારા તનુબેન નિહાળે લઈ આવ્યા.
હા.
અને
હમારા કોણ?
તમે દિવાળી વેકેશન કરવા આવ્યા?
હમ
એક મહેમાન જવા દિવાળી વેકેશન કરવા આવી ગયા.
કાબા મહેમાન આવી ગયા ને દિવાળી વેકેશન કરવા? તો મહેમાન તો કોઈ નહીં, અમારા સેજલબેન હે, સેજલબેન.
મહેમાન બે મારી
તો અમારા સેજલબેન છે, દિવાળી વેકેશન કરવા આવ્યા છે. કા શું કરતા હાના?
દીદી, મારી દીકરી છે, દીકરી છે મારી દીકરી.
ભણતા હોય બીજું તો શું કરીએ, વારા ઘડીએ નાસ્તો કરવાનો હોય, રમવાનું હોય, ભણવાનું હોય.
હા
આજ તો હે ને મૂવી જ જોઈ અને પોપકોર્ન જ બહુ ખાધા.
હમ ઓહો, તો
એકવાર તમે ગજુભાઈ ફિલ્મમાં જોજો, બહુ મજા આવશે.
હા હા, આમ તો આવા મળે હોસ્ટેલમાં જલસા. જો
હોસ્ટેલમાં જલસા તો મળે પણ બેનને જલસા ને કરવા.
પણ અમારા સેજલબેને છે ને હોસ્ટેલમાં ગમતું નથી, હવે કોને ખબર શું હોય. અને સેજલબેને તો અહીંયા અમારે નાનીવરા હોય કે તેવા કાર્ડ બનાવ્યું છે, હેપી દિવાળી કાર્ડ. તો જો આ કંઈક કાર્ડ છે અને આમાં લખેલું છે I love my the family, happy Diwali, એવું બધું બધા એના નામ છે આમાં. તો મસ્ત છે હો. તો જો
હા, મારી સેજલબેન શું છે?
આ છે પેપર દીધા એ તો.
પેપર રિઝલ્ટ કેટલા આવ્યા એમાં?
હજી માર્ગ અત્યારે થોડું રિઝલ્ટ આવે.
મેં ગુજરાતીમાં એકમાં જોઈ લીધું, એમાં છે ને મારી એસી માંથી બોતેર આવ્યા.
ઓહો,
મારે છે સાડત્રીસ આવ્યા ચાલી માંથી ગુજરાતીમાં.
તો એ સારું જ કહેવાય ને.
ચાલીમાંથી ચાલી આવવા દો.
બા પણ મને છે થોડાક પ્રશ્ન. મારે સંસ્કૃતમાં એસી માંથી એસી આવ્યા. ત્રણ નહોતા આવડતા મને એટલે.
એસી મારે તે સંસ્કૃતમાં એક ટેસ્ટ દીધી, એમાં પછી મને પછી
મારે એસી માંથી એસી આવ્યા. બા
હવે આવું કઈ ખાલી હે.
મારે એમ જ. આમાં બધો સામાન ભર્યો છે અડધો.
હમ હજી આમાં થોડોક સામાન ભર્યો.
સામાન આ જોયા મેં કેવું લખ્યું છે, મારી જીવન શૈલી ગુલાબનું ફૂલ છે, આ સેજલની બુક છે, ખોલવાની મનાઈ છે.
હા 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 હા,
અને અહીંયા જોજે મારા શાયરી હજી તો લખેલી છે.
આ બુક અમારા સેજલબેને લખેલી છે.
પપ્પા વગર તહેવારો અને મા વગર વ્યવહારો પણ અધૂરા લાગે છે સાહેબ. પછી અહીંયા સીધા છીએ, આનંદ છે હમણાં. અને એક આપું જો, બધા કહે છે કે મારા માતા પિતા હજારોમાં એક છે, પણ હું કહું છું કે મારા માતા પિતા કરોડોમાં એક છે. વાહ વાહ, કોની દીકરી છે? મકવાણાની દીકરી છે.
વાહ વાહ.
જોણીઓનો પાવર મકવાણાનો પાવર. તડકો તપે તો તળાવ ખાલી થાય, મકવાણા ટપે તો દુનિયા ખાલી થાય.
ઓ હો હો હો, ક્યા બાત હે, ક્યા બાત હે. ખાતાનું
કોઈના હતા કોઈના પપ્પા, મને વાલા છે મારા પપ્પા.
હમ ગજબનું લખ્યો. નવરા નવરા બેઠા આવા બધા મનમાં વિચાર કેમ આવે તમારા?
મને આવે તેને હું ગાવ એકવાર.
મને ગમે ગા ચલો.
હસતો તને જોઈ મને હાસકાર થાય, દીકરો તો કુળનું વજવાળું કહેવાય. તને જોઈ રોજ મારું સૂરજ ઉગે, તારા વગર મને કઈ ના સૂજે, જીવથી વાલો તું મને, મારા લાડકા, મારા લાડકવાયા, જીવથી વાલો તું મને.
ભાઈ ભાઈ ભાઈ, તો જો અમારે તનુબેન આ હવારમાં નિહાળે નતા હતા.
હવે સાની જો પછી આ
હા, શું નિહાળે જ નહોતી જાતી બોલા.
એ જા જા, હવે કોઈ કીધું નિહાળે ને કાર્ડ બનાવ્યું આમાં ફ્રેન્ડના નામ.
હવે નિહાળે નહોતી જાતી, પરાણે મેકલી.
હવે જા જા.
આમ તો હાસુ છે, તો પરાણે મેકલી હે,
હવે તું ખોટું બોલા.
પરાણે મેકલી હેલી.
લા, તું ખોટું બોલ માની. હું સૌથી વહેલા તૈયાર થઈ ગઈ.
કઈ નહીં. હા, મેં એમ કીધું હું હું કહું તનુ બારે જાઉં કુ સેજલ હોસ્ટેલે લેવા જવાનું હે, તાક લે હું મારે થોડી જાઉં, મારે નિહાળ પડે. વાહ વાહ વાહ. તે મારા બહાર નહોતી ગઈ, મારા બા એકલા ગયા પછી અને મારા સેજલબેન વહી આવ્યા. તો જુઓ હવે બધું પેક કરી દીધું છે ને હવે હાંસ પડવા આવી છે, તો જમવાનું બનાવવાનું છે, કેમ કે નીતાબેન ને તો બધા કપામાં છે.
હમ હવે મારે કામ ભર્યું, આગળ પાણી ભરીને બેઠી.